હા, મારું આનંદ બોખરિયા.
આવું આવું છું. આ બધું સાફ કરવું પડે કે કોકને ટ્રેક્ટર કરવું પડતું. અલ્યા, આ પોટલી તો આ જ બેઠી છે. એ પોટલી, 500 રૂપિયા આપી, આ બધું સાફ કરી દે, હળગાવાનું છે.
હવ.
કરી દે ને.
હવ.
હું કાલ 500 રૂપિયા આપું છું તને.
હા, પેટી આવતા જજો.
સારું.
હા, 500 રૂપિયા કાલ. હા, કોમ તો હરખું કરવું નહીં, 500 રૂપિયા મફત ના લઈ લેવા છું. કોમ બીજો ફાયણ કરાવી દઉં. હા, હરગાઈ જ દઉં, ખાલી પેટી આલી જાય એટલી વાર. 500 રૂપિયાનો કાલ તો દારૂ ને મળે લઉં.
એ પોટલી પેટી.
જોતા એમ કરી દઉં.
આ બધું હળગાવાનું છે ભેગું કરી. આ તગાર બગાર બધું લઈ લેજે. અને હરખું કામ કરજે કે હું પૈસા નહીં આપું.
તમે સરપંચ કોમ કરો છો, કરો કામ. સરપંચ નો પાવ લુકડો બગડી જતો હું.
હું કામ કરવા સરપંચ ની બને આવું. આ તો કામ કરાવે સરપંચ બને બધાને.
હું તાન તમારો નોકર નહીં લે, આ પડ્યું કરો.
હા, 500 રૂપિયા ના લેવા જતા હતો હેડો.
ના સરપંચ, આ 500 રૂપિયા છો શિકાર દારૂ પીવાનો.
ના, આગળ કહેજો મને.
હા.
હું પેટ્રોલ લઈ આવી.
લેતા જ જજો.
હું બતાને લેતા આવું.
સરપંચ ગામમાં એક અડ્ડો ખોલી ને દારૂ નો, આ બંકો રોજ પીવા જ જાય મફત. સરપંચ આવે ને એટલે કેવું, સરપંચ અડ્ડો ચમ નહીં ખોલતા દારૂ નો? આ સરપંચ એ કેટલો રહ્યો મોણિયમ જો શકું.
લાયો.
સરપંચ, ગામમાં દારૂ નો અડ્ડો ચમ નહીં ખોલતા?
કાળિયા લુખા પીવા આવી છે ને એટલે નહીં ખોલતો.
અમે જો લુખા છીએ, અમે તો અમે છીએ.
બે લુખા છો, આ કોમ નહીં કરતા.
એ તો કરવું પડે, પૈસા ના હતા, પતી ગયા છે આજ તો.
એ જગલા, હા ગીતે કોમ કરજે, પૈસા પૈસા નહીં મળે.
હા સરપંચ, આટલા ઉભા રહેજો.
ના.
ઉભા રહો, કોમ છે થોડું. કતી વાર હો, એટલો જ ઉભા રહેજો, પહાડ હતા નહીં એથી.
અલ્યા પોટલી, હરખું હરગાય કે હરખું હરગાય?
સરપંચ દેખા તો હણે હકે બારું.
500 રૂપિયા નહીં મળે.
ના કે મળી લ્યો. ના, હું હર ગઈ યાર. એ સરપંચ, હવે હું કોમ છે બીજું?
પેલી ઈટો પાઈ ને એ બાજુ ભેગી કર દે.
આ તમે જવું જ જો, હું આ બધું કરી દઉં છું.
હારું.
હવે સરપંચ તો જ્યાં હવે કોમ બોમ ના કરવાનું, હવે બે જવાનું હોય. સરપંચ એક તો ગધા પેટી નહીં બનાવતો ને હોય, બધું કેવું નાખી નાખીને કર્યું છે. બેહવા દીધી. આ સરપંચ આવે ને તો ઊભું થઈ જવું પડે ફટફટ કોમ કરવા. આ બમખાન યાર તું સીધું રાખવું પડે, ના કરે ને આ બમખાન પગ બમમાં કોઈ હાજત ના રહે. અરે સરપંચ તો ખેકરી છે. આ બધો જેટલો ને ઊંચા કરી કરી માયા. આ સરપંચ મોટી ટોપ છે, એને પણ મહી નાખું હું. આ સરપંચ
એ ઊભો થા લે, કરવા માંડ બધું.
સરપંચ હમણાં જો. એટલે હું સરપંચ બની થઈ દાદા થઈ ગયા. હા, ગામમાં એટલે આ બધું કામ નહીં કરવાનું, એટલે ઊંચા કરીને હમણાં રાખજે જેટલો ને હત્તા જણ ભમા ઊંચા કરી કરી.
હા, બોડીગાર્ડ આવે તો તારા સેકન્ડ જેલમાં નાખ દે હમણાં.
આ બોડીગાર્ડ હું મોટી ટોપ છે. બોડીગાર્ડ આવે તો આ બોડીગાર્ડ જેલમાં નાખશે ને તો આ બંકો છે ને હળિયા તોડીને બહાર આવી જાય. એ તો કન્યા તો હોલ એક કોટ આલી દીધો ને આ બંકો તાર નતો થોડા દાખલ રહી ગયો છે. હવે હું હટાવી દો, ખાલી નજીકથી બતાવ થઈ ગયું.
સરપંચ બનાવે તો તું આખા ગામના પોટલી પોટલી જ બની જાય.
બસ સરપંચ, હવે બોલતા નહીં વધારાનું.
એ માપે.
એ માપે ચૂપ.
તું માપે રાજે.
નકા
જેલમાં ગાજે આવ્યો હમણાં.
આ બંકો છે ને, આ કન્યા જેલમાં નાખ્યા હતા ને, એટલે આ બંકો જેલના હળૈયા તોડીને બહાર આવ્યો હતો. એટલી જ તાકાત છે મારા. તમારે ખાલી એક હાથ આમ કરું તો પાછો પડો છે.
અલે એ બસ લે બસ, હવે નહીં કહું તને.
સરપંચ એટલે કશું નહીં બોલતો, સીડીઓ કરી. સરપંચ ના ઉના કુએ છો ના નાખો.
એ તો અંદર કુએ છે હતી ગની.
આ સરપંચ બહુ આવેલન છો, મને કુએ છો કરી.
હું વધારે ગરમી ના કરી તારે મને મારી જ ગાલો ને. હવે જેમ કામ કરવું હોય ને એ કરે. હવે હું તો હેડે ભાઈ.
500 રૂપિયા.
એ 500 રૂપિયા લેવા દઉં હું.
જલ્દી આવો.
હા, આવું.
હજી લે, આ સરપંચ ને ખબર નહીં મારી. આ બંકો પર મારે એટલે ગામમાં કોઈનું ના આવે. ઓહો, આદિત્ય ચેનનું વાગ જ છે. આ તો માતાજીનું છે એટલે કોમ કર, બાકી ના એ સરપંચ ના હાથે કદી કોમ ના કરું. એટલે હું મોટો દાદા થઈ ગયો છે. એ સારી દાદા સારી મેં લીધી એટલે નકા હવે પાછી સળી ઉપાડવી પડે. આ બહુ ચકલ ઉડવા માંડી. આ વોટિંગ ઉપર તો પેલા તો ભમાવાનું જ છું કન્યા. ના હું વટાલે બતાલે નહીં પડતો. બસ આ હરગી ગયો. સરપંચ ને ચાલુ દે સરપંચ.
અલે અલે, આજે આ બે હલો છે ઈટા ની વેન તો.
એ ભાઈ,
હા, આપણે છે ને પોતી આ શાંતિ ઈટા
પોટલી કોને કીધું? અબો ગાય, અબો ગાય, અબો ગાય.
હા જગુબા, આ વેન લે ઈટા બસ આપો.
આ લાકડો વેલો સરપંચ.
એ તો વેનું જ તમે ઈટા વેન લેતો. હા.
હા, કે તે લાકડા વેલ લાગતા આપણે જેટલી વખત કહેવાનું.
વેન શું તું ઈટા લઈ લે.
વેનવા શું નહીં વેનવા?
વેનું છે તો હું.
વેનો. હવે મારો કામ નહીં કરો, સરપંચ ફાઈન કામ કરો. હું મોટી ટોપ થઈ ગઈ મારા દાદા થઈ ગયા.
અલે મને તો હું સાંજનો પતંગ રાખને દીધો હોય એમણે. એ તો ગમારું વોટ આપે એટલે મને, એટલે હું સરપંચ છું એટલે.
હું બોલે લે?
એ તો જગુભાઈ કહેતો તો ઈટા વેલ લેતો.
હા, વેન લઉં. વાય નાખવાના છે.
હા. ના, એમ તો ઊભું થઈને કોમ તો નહીં થાય. દારૂ પીને ફોફસા આડે છે તે.
તમારા જ નહીં આવ્યો બેસો. અમારા જ આવ્યો તો. છોના મોના કામ કરતા જ કામ કરો. લાકડા લેવા ચાલો કીધો છે.
તો લાકડો તો લઈ આય.
હે ને છોટો બટ.
લે, હું 500 રૂપિયા આપું તો એ મને કોમ કરાવશે. ગામનો સરપંચ બની જાય તો શું કરે? આજે ડોન બની જાય. હા.
એ કોમ નહીં કરતો લે. એ જબાન રાખો નહીં.
અલ્યા, તારા ફેફસા આડે તું મને નહીં ઉપાડી એક.
4, 5, 7 મિનિટ નવ લીધો.
તો હું એ નવો લીધો છે.
સરપંચ, હવે પતી ગયું. હું મારી રીતે કોમ કરી દઈએ તો 500 રૂપિયા દે મને હેરો.
આવું છે તો હું લે. આ લાફો તો એવો મળે છે ને, કોનમાં ઝૂ થાય છે હજી તો.
આજ સરપંચ આવતા આવતા ઈટા લઈ લો, બધું કામ કરી દો. 500 રૂપિયા લઈને જતો રહો પોટલી પીવા. આખી ઢગલી કરવા દે ને સરપંચ ભાઈ. મસ્ત ઢગલી થાય છે, ઢગલી થવા દે. સરપંચ હું બનાવી તે આટલા બધા ઈટાલા થઈ ગયા. સરપંચ ને એવા ભમે સરપંચ ઘેર ના ગયો. એ મેળો છે ને તે બીજી વખત નામ જ નહીં લે.
500 રૂપિયા લાયા દીધો.
લાયા?
હા, લાયો.
તો
એ તો હું તારે કોમ કરી દઉં, હું આપું.
ના, ઈટા પતી ગયા, આટલા જ છે.
આ નહીં.
એ તો કાલે કરી
આ કપચી એક જ દેજે થોડી આઈ સાઈડ.
કપચી કરી છે એટલે કમ દીધું બસ.
કોથરી પાણી ને ભાઈ.
બનાવજો તો કાલ લાવતા આવજો પરું. હલો ભાઈ, યો લાઈક કે સરપંચ.
પાવડો.
અરે તો હાથમાં પાવડો છે.
પાવડો કોણ મારા બાપુ લાગી અડધો તો વજન નાખી મેટનો જ છે.
ઓ, તાર બાપો લા હે લાવ છું સામે બંધા.
લેતા લેતા લેતા.
અને માં ટોકો ફેરી કાઢે તું.
આ તો બંકા નામનું બધું ફૂટી જાય, તાર શરીર ફૂટી જાય પાઉ. ઓહો. હા, ટોકર લઈને આ સિમેન્ટ વાળું બાકી માં ટોકર ફૂટી જાય. હું ટોકર ફૂટી જાય. હવે હું આખો પૈસાનો ઠેલો પર લાય છો ખુલા.
ના ના, આ તો ખાલી 600 રૂપિયા જ હતા અંદર.
સરપંચ, આ ઠેલામાં છે ને.
અલે, આ તો ધોબી પાન લુગડો ધોવા દઉં છું.
ના, પણ મને જોવા દો. 700 રૂપિયા ના હોય ઠેલા.
આ જો તું જોયા.
400 રૂપિયા છે બાકી 700 રૂપિયા.
ત્રણ નોટો છે.
ચાલો, પેટી છે.
આ પેલી પડી એક.
લાવ તે.
લઈ લે તે.
હાલો ને.
આલુ આ ધોબી.
પણ લોકો ભાઈ એટલે હું બંધ, હા, બંધ કરી દે.
લ્યો.
લો. હું છે? અલે સરપંચ, આ મારા છે પણ.
મારા લીધા છે આ જો.
સરપંચ, હું જો. આ તો પૈસા વાળો થઈ ગયો. સરપંચ, તારું ગ્રાન્ટ તો ખાય છે, મારો ગ્રાન્ટ. હવે પોટલી પીવા જાય.
અલે તું આડો લે, કોમ પૂરું કર.
પોટલી પીવા.